બધાને નવા વર્ષ ના રામ રામ. એ રામ રામ.
એ રામ રામ રામ.
આપણા
આ જો જો ચોકો જોજો ચોકો.
હે
રામ રામ.
<laughs>
શેઠાણી આવ્યા, શેઠાણી જો શેઠાણી. ખોડિયાર સ્ટુડિયો પિન્ટુભાઈ બારૈયા. પછી મને આવડે નહીં ને ભાઈ.
હલો ગાઈસ, બધાને નવા વર્ષ ના રામ રામ. આજે જો તમે આપણા ઘરે આ જો અમારા ભાઈઓ ભેગા થઈ ગયા બધા. જો બધા અમારા ફ્રેન્ડ હે, આ બધા ભેગા થઈ ગયા હે. રામ રામ. જો તમે એ ભૂપત કાકા, એ રામ, એ રામ, એ રામ રામ.
આમ આમ આગો રે એ રામ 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 રામ.
પણ આ શું આ શું કયો તમે, આ પૈડવો કેવો હે?
અરે પૈડવો જોવો, અમારો પૈડવો જોવો ખાલી. આ જો જો ચોકો જોજો ચોકો.
હે આ જો કેમેરામેન.
આમ એ કરો. બંડી બંડી અત્યારથી નાટકની તૈયારી ચાલુ છે. હા એ ભાઈ બોલો બોલો કેમ ગયો?
ઉડે તો જાઓ બાવળિયામાં ઘા કર.
હા બરોબર છે. હવે અમારી સ્ટાઇલ, અમારી સ્ટાઇલ. આમ
હે આ અમારે જો ભૂપત ભૂપતભાઈ ની સ્ટાઇલ જો તમે.
હાલ હાલ હાલે બરાબર. દશરથ ઠાકોર આ બધા આવતા રહ્યો. આમ લાઈનમાં ઉભા રહીજો. રામ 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 રામ.
હા ડેલા અમે ઉભા રહ્યો. હા ભૂપતભાઈ ની સ્ટાઇલ. હા આ તો કોથમી વાળા હો.
આ રામ રામ સ્ટાઇલ છે.
હે
રામ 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 રામ. હવે બરોબર. સ્પેશિયલ માણસ આપણો.
હે
હા સ્પેશિયલ માણસ જો આપણો, આ સ્પેશિયલ માણસ.
આ નાટક નાટક નું તમારે શું કેવાનું થાય આમ બધું?
હા આમ જો અત્યારથી નાટક નું ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો.
હા એલા
આ અમારો દશરથ ઠાકોર.
ક્યાં હે?
હા જો જોઈ લ્યો દશરથ ઠાકોર.
હા એલા
એક ઝલક બતાવી દે ભાઈ.
આ બધા બધા ઝલક બધાય.
ઝલક બતાવી.
દસ લાખ પિતાનું નામ શું?
દશરથના પિતાનું નામ શું હતું? બરોબર છે. તારો બાપ ઈ નહીં, એને હેરાન નથી કરતા. તારા બાપ ઈ દશરથ ઠાકોર નથી કહેતા. નામનું નામનું કહીએ છીએ.
હા વ્લોગર આવી ગયા જો તમે બીજા અજયભાઈ, અજયભાઈ બારે અમારા વ્લોગર આવી ગયા છે. અને આપણે દિવાળીનું થોડું ઘણું પૂછી. ભૂપતભાઈ તમારા માણસને તમે બોનસ આપ્યું કે ન આપ્યું?
હા બોલો બોલો. બોનસ આવ્યું એક હજાર એકસો ને એકાવન.
ભાઈ ભાઈ
જોઈ લ્યો, જોયો, પૂછો ખાલી અમારા માણસો ને કોથમરી વાળા.
હે
હા જો કારખાના વાળા શું આપ્યું પૂછો. હાર્યો પૂછો રામભાઈ ને, તમે શું આપ્યું ભાઈ તમારા માણસો? આવા આપ્યું, જોઈ, આવા છે લુખા, આવા લુખા છે કારખાના વાળા.
લુકા
દેખાડવાના છે, દેખાડવાના ખાલી. પૂછો અમારા માણસોને ખાલી, જો પૂછો, પૂછો આ બે આ બે ઠાકોર ને
એલા કેટલું આવ્યું કોથમી વાળા?
એક હજાર એકસો ને એકાવન.
પૂછો. આ બે ઠાકોર સ્પેશિયલ.
હે ભાઈ ભાઈ
હા આમાં કોથમી વાળા, બાકી તો શું કારખાના વાળા જો ખાલી શું આપ્યું પૂછો કારખાના વાળા. કઈ વસ્તુ નથી આપ્યું. જો આ શેઠાણી આવ્યા, શેઠાણી જો, શેઠાણી, આ શેઠાણી જો, પૂછો શેઠાણી શું આપ્યું કઈ?
આ શેઠાણી હું આપ્યું?
કઈ વસ્તુ ખાવાનું નથી આપ્યું આવા શેઠાણી.
અમારા આ બ્લોગર જો, બ્લોગર લાઈવ ચાલુ હે અમારે. આ તમારે કી ચેનલ માં લાઈવ હે? આ ઘરના નો સીન લીએ.
હાથીમાં ચેનલ.
શું આ
હે,
હાથીમાં ચેનલ હે.
અમારો બ્લોગર હે, અમારા અજયભાઈ બ્લોગર હે. અને એનું આઈડી નામ આઈડી નામ હું અજયભાઈ? અજય ઠાકોર હે આઈડી નામ. ફેસબુક માં અજય ઠાકોર હે, તો તમે લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. આમ જો નાના નાના, હા, શું કેવું?
જોઈ લ્યો, આપણી ચેનલ છે ખો- ખોડિયાર સ્ટુડિયો, પિન્ટુભાઈ બારૈયા છે ખોડિયાર સ્ટુડિયો વાળા હો ભાઈ. એક વાર શું કહેવાય લા આવડું ભાઈ, ભૂલી ગયો. આ પાછું મને આવડે નહીં ને ભાઈ. એટલે કેવું કહેવાય બેચો બેચો ઠાકોર, કેવું કહેવાનું?
સબસ્ક્રાઇબર.
હા, સબસ્ક્રાઇબર કરો. એટલે મને આવડે, ભણે લઈને હું અભણ અભણ, હા, એકલો નથી આવડતું કાકા, બસ શું હોય. હા, બારૈયા જોઈ લ્યો, અમારા ખોડિયાલમાંની કૃપાથી છત્રીસ કે પૂરા થઈ ગયા છે. તેને સબસ્ક્રાઇબ કરતા રહો. બોલો ખોડિયાલ માની, બોલો ખોડિયાલ માની, બોલો કોટરા વાળા દાદાની.